વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર એટલે જોલો
વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર હોય ને જોલો ચિપ્સ. આજે આપણે છે ને જોલો ચિપ્સ ચેલેન્જ ટ્રાય કરવાની. આમાં તો એકલો મસાલો જ છે ફેમિલી.
ઓહો, આમાં તો એકલો મરચું જ દેખાય છે. અને એ વિશે તો બહુ સાંભળ્યું, પણ જોઈએ આપણે અનુભવ કરી કે કેવી તીખી લાગે છે આ.
હવે જોઈએ આ મોઢું ને બધું અત્યારે આંખ નથી ખુલતી એટલું બરે બધું આ. આના પેલા આપણે જે વેફર ખાધી ને એમાં કઈ મજા આવી નહીં, બહુ ખાસ બહુ ન મજા આવી, એટલી બધા કઈ તીખી નથી. આપણે છે ને તમે બધી અલગ અલગ વેફર ખાધી હશે, તીખી વેફર, મોરી વેફર, લસણવાળી વેફર, પણ આજે આપણે છે ને વર્લ્ડની સૌથી તીખીમાં તીખી વેફર હોય ને જોલો ચિપ્સ.
વર્લ્ડની સૌથી તીખામાં તીખી વેફર એટલે જોલો ચિપ્સ.
આજે આપણે છે ને જોલો ચિપ્સ ચેલેન્જ ટ્રાય કરવાની છે. આ સૌથી આપણો અઘરો ચેલેન્જ છે, કારણ કે જોલો ચિપ્સ એ છે ને કે દુનિયાની સૌથીમાં સૌથી તીખી વેફર એટલે જોલો ચિપ્સ.
ધવાડા નીકળી એટલે ધવાડા નીકળી જાય એક નંબર ને બોલતી બંધ થઈ જાય આ ખાધા પછી. તો જોઈએ આપણે પણ ટ્રાય કરીએ કે કેવી તીખી આવે આ.
આનું બોક્સ તમે જો ખાલી આમ એપલ નો મોબાઈલ લીધો હોય ને એવું હોય ને એવી રીતના તો આનું પેલા બોક્સ આવે છે ને આમાં ખતરોય લખેલો છે. તમને આખી બધી માહિતી હું તમને આગળ આપી દઉં, પછી જ આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરવાનો છે.
તો આપણે આ જોલો ચિપ ખાઈને જોવાનું છે કે કોણ કેટલી વાર ટકી શકે, કારણ કે તીખી બહુ છે એટલે ખબર પડે કોના ધવાડા પહેલા નીકળે.
ને ફેમિલી આપણે છે ને આ જોલો ચિપ માટે જો એટલું બધું લઈ આવ્યા છે, આ એટલું બધું આપણે આ જોલો ચિપ ખાધા પછીનું આ જો તીખું લાગે તો આ ખાવાનું છે. આ ફ્રૂટી છે, દૂધ છે, સીબડા છે, એવી રીતના છે. આ આપણે ઈ માટે આ બધું સામાન લઈને આવ્યા છે, તીખું લાગે પછી ખાવા માટે.
આ કઈ આ ખોટું તે ભેગું, આ હું તીખી લાગતી હતી એટલી વેફર, આ એટલું ટુકડું આવે નાનું એવું હું તીખું લાગતું હતું એટલું બધું.
હવે જોઈએ આપણે આ ટુકડું આવે પણ કેવું અસર કરે છે ને એ પછી ખબર પડે
કાંઈ અસર ન કરે, એમાં હું ખાઈ જવાનું હોય.
ને લાંબી ચેલેન્જ સુધી કોણ ટકી શકે છે હવે જોઈએ.
એ તો જોઈએ આગળ. આ તો હું ખાતો પેલા,
આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ. આપણે અનબોક્સિંગ કરીએ છીએ આનું. આમ જો આપણે આમ ખોલીએ ને તેમ થાય કે એવી ફીલિંગ આવે છે કે આઈફોન ખોલ્યો. જો ફેમિલી આવી રીતના જોલો ચિપ આવે, પકડતો જો
આમાં તો આંખ લાલ થઈ જશે ત્યાં ખાધા પછી.
હા લે એ બહુ ખતરો જ. આપણે YouTube ફેમિલીને આપણે આડી બતાવવાનું જ છે કેવી રીતના જો આવી રીતના જોલો ચિપ આવે આમાં.
ઓહો, હું તો ફેંકતો હતો, પણ આ બોક્સ ખોલા પછી મને આમ એવું થવા માંડ્યો અહેસાસ કે આ તો તીખી હશે.
ના ના જો આમાં છે ને આ એક જ વેફર આવે છે. દુનિયાની સૌથીમાં સૌથી તીખી વેફર હોય તો આ જોલો ચિપ. આ જો જરીક વેફર આવે ને પણ આપણે એની ટ્રાય કરો. આમાંથી આખી આપણે વેફરની બેને અડધી અડધી ખાવાની છે. આપણે એક ફેરી ટ્રાય નથી કરવી, પહેલી વાર ટ્રાય કરવાની છે આની પહેલા તો. ને આમાં જો આમાં શું શું લખેલું છે તમને જણાવી દઉં કેમેરામેન. જો આ ખાવાથી છે ને આંખ લાલ થઈ જાય છે, મોઢામાંથી દવાડા નીકળે છે, પછી બોલતી બંધ થઈ જાય છે ને આમાં એમાંય લખેલું છે કે આ ખાવાથી આ તમારો ચેલેન્જ વિડીયો છેલ્લામાં છેલ્લો ચેલેન્જ વિડીયો છે, એવી પણ આમાં માહિતી આપેલી છે.
જોઈએ હવે એટલી બધી તીખી હશે.
ખતરો લખેલું છે ટૂંકમાં. હવે આપણે જોઈએ
એક કામ કર નહીં તો તું એકલો જ ખાઈ નાખ ને, મારે નથી ખાવી.
આગળ
ગજબ બેઇજ્જતી હૈ.
કોણ કહેતું હતું કે આ તો બધું એવું ખાય, મોટી મોટી વાતો ન કરાય.
હાલે આ તો મજાક મજાક મજાક.
હવે છે ને આપણે
હા તોડ તોડ ખાય પછી હું કેવી તીખી લાગે છે.
અનબોક્સિંગ કરી નાખવું હવે.
કા તોડ તો ખરી જોઈએ, પછી તો તું ખાજે. હું તો સારું લાગે તો ખાય હો ભાઈ.
હવે છે ને આપણે આ જોલો ચિપ્સની અનબોક્સિંગ કરી નાખીએ. આપણે છે ને આ ખોખામાં રાખીએ અહીંયા, આપણે થોડુંક આગું કરી નાખીએ.
આમ કર નાખ.
કેમેરામેન જરીક ઓરું રાખજો. જોલો ચિપ્સ આમાં રાખીને ભાઈ નગાડી પડી જશે.
ઓહો હા, કેમ કવર એટલું બહુ ટાઈટ છે આનું.
જોરદાર છે હો ભાઈ આમાં. અબે યાર,
ઓ
ઓય આમાં તો એકલો મસાલો જ છે ફેમિલી.
ઓહો, આમાં તો એટલું મરચું જ દેખાય છે તી.
જો ઓ તીખી તો જો લા.
વાંસ આવે છે મને, મને વાંસ આવે છે અહીંથી.
હાલો તો હવે ખાવાનું થાય કે એમ ન હાલે, ખાવાનું ન થાય.
નહીં તું ખા, મારે તો નથી ખાવી.
હાલો તો ફેમિલી અડધી અડધી ખાવાની છે. આ છે ને ભાગ કરી નાખું.
અડધી બે ટુકડા કરવાના હતા.
આ તીખું તારે બહુ ખાવાનું. હાલો ખાવાની છે, હાલ લઈ લે તારું બટકું.
મારું બટકું લઈ જાઉં. આ તો બહુ તીખું છે.
ફેમિલી આ જો ખાવાની છે આપણે જોલો ચિપ્સ થોડીક જ.
જોલો ચિપ્સ જોઈએ કેટલી તીખી લાવવા. આને વિશે તો બહુ સાંભળ્યું, પણ જોઈએ આપણે અનુભવ કરી કે કેવી તીખી લાગે છે આ,
હવે જોઈએ આ મોઢું ને બધું અત્યારે ભરાઈ રાખ્યું છે ખાલી ખોલા ભેગી. હવે આ ખાધા પછી આપણો હાલ થાય ને એ જોવાનું છે.
કેવી તીખી લાગે જોઈએ.
હાલો હવે આપણે ખાઈ લે, ખાઈ જાવી ને.
હા ખાઈ લઈએ.
હા
ક્યાં તીખી કાંઈ, મને તો તીખું લાગ્યું નહીં. આ બીજું ટુકડું જો ખાઈ જાવ, આ તીખું થોડુંક હોય. તને શું થવા માંડ્યું અચાનક ભાઈ? તો ઈ શું થાય, પડી જતો નહીં કાકા. હા પડી જાય નહીં કાકા ખાધા પછી.
મન તો અસર થાય.
થોડી થોડી અસર બતાવે તો ખરી, તીખી લાગે છે. એટલે આ તો બહુ તીખી લાગે. આ તો મેં તો વિચારી હતી એવું તો બહુ તીખી છે આ તો.
મારથી કઈ બોલાતું નથી.
જો આંગુડા આવવા માંડ્યા ધીરે ધીરે, મને એવું લાગે.
એટલે આ ખાઈ શકે તને બહુ ન લાગતી તારે.
તીખી લાગી લા.
મારથી તો નહીં ખવાય. આંખોમાંથી પાણી.
હું તો મજાક કરું, મને કઈ તીખું જ નથી લાગતું.
આલે આ ખાઈ જાય.
નહીં, એ તો રહેવા દે ને.
प्यारी समझ गई।
આ મારાથી તો નથી રહેવાતું. બહુ તીખી છે. આ કોઈ ટ્રાય ન કરતા હો તમે. અમને તો ટ્રાય કરી લીધી, ચેલેન્જ વિડીયો બનાવે, તમે કોઈ ટ્રાય ન કરતા.
આંખોમાંથી પાણી નીકળી ગયું. દવા
પીલે પીલે ને કારણે આંખમાંથી લોહી નીકળી જાય.
હવે છેલ્લે સુધી ટકાવું ટકાવું તને આજ હેરવો હેરવો બાકી તો દૂધ પી લે નહીં જ્યાં સુધી ત્યાં સુધી આપણે પીવાનું થતું નથી આજ તો.
હા, બહુ તીખી.
મોઢે હાથ ઓડાડતું ન આ.
ટ્રાય ન કરતા હો તમે. અમને તો ટ્રાય કરી લીધી.
હા નહીં ટ્રાય નો કરાયો. કાનમાં કેમ થાય જસીતા તને એટલા કાનમાં કઈ જાય?
હા, મને કાનમાં સાકા નીકળવા માંડ્યા.
આના ગરમી થઈ ગઈ. જો કેમેરા જોવ તો કેમેરામેન ઓલું કરો તો.
ટ્રાય ન કરતા હો, આ ટ્રાય ન કરતા કોઈ દી. બહુ તીખી આવે. હું તો કહેતો હતો કે આ બધું હું કરવા લેવા અહીંયા રાખ્યો ત્યારે છે.
હા
કિધર કિધર ક્યાં જાય?
હવે ખેંચવાનું છે. કોણ છેલ્લે સુધી ટકી રે આમાં જોવાનું છે. કાનમાં કક થવા માંડ્યું.
વાહ,
ઓય રે ઓય રે, તું દૂધ પી લે ને તો
આ જીભમાં જાણે હળગાયું હોય એવું હોય મહેસૂસ છે, જાણે કેમ હળગાયું હોય મોઢામાં એવો અહેસાસ થાય.
મોઢામાં તાપ થઈ ગયો ફેમિલી. હાથ ધ્રુજવા માંડ્યો. આમ જોતો હાથ ધ્રુજવા માંડ્યો. એટલી ગરમી થાય છે.
બહુ તીખી હો ભાઈ.
હાલો ચેલેન્જ હારી ગયો. હા હવે આપણે છે ને પી લેવા થાય. હવે છે ને પેલા ફ્રૂટી પીવી, ફ્રૂટી પી લે પેલા. હવે આમાં છે ને નથી રહેવાતું. તીખી દુનિયાની તીખી.
હા, પેલા દૂધ તો પીધું.
હા તીખી.
હા, હું તો ખાલી વાતો કરતો હતો કે આટલી બધી શું તીખી હોય, પણ આ તો બહુ તીખી છે.
હા આ ચેલેન્જ નો કરાય હો બાપા. ઓય રે
ધવાડા કાયદેસર નીકળ્યા હો.
સીપડું ખાઈ લેવા દે. આ ચેલેન્જ નો કરાય હો. આ દૂધ બાપા.
હવે નો ખાવાય હો ભાઈ.
વાહ જે માં તો ફ્રૂટી ઠંડુ પીધું એમ તો લા બહુ ઉપાડે છે મને તો.
વાહ,
ઠંડુ ન પીવાય હો. આ તો જે વિચાર્યું હતું એના કરતા બહુ અઘરું થઈ ગયું ફેમિલી. ફ્રૂટી પી લે તું થોડુંક એમ લાગે તો.
આ ટુકડો. મને ફ્રૂટી પી લેવા દે, કેવું કઈ થાય છે.
હા, જોલોશીપ ખાવે ને ફેમિલી એના કરતા ફેમિલી આ જોલો ફેમિલી આ છે ને એક જોલોશીપ ખાધી ને એના બરાબર છે ને આપણે 2 ચમચી 3 ચમચી મરચું ખાઈ લે ને એ ઓછું જ પડે, કારણ કે આ એટલું 3 મરચી ચમચું છે ને મરચું ચમચી ખાઈ લેવી સારી, પણ આ જોલોશીપનું બટકું પણ ખાવું સારું નથી હો.
બહુ તીખું, અતિશય તીખી છે આ.
ફ્રૂટી ખબર બહુ તીખું થઈ ગયું.
આ કદી ટ્રાય ન કરતા હો તમે યાર. અમે તો ટ્રાય કરી દીધી, તમે ટ્રાય ન કરતા.
હા, બહુ આંખ લાલ થઈ ગયું હાવ, મોઢું ને બધું આ આખું મોઢું ભરે થાવ. હા, દૂધ ને હા તીખું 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 તીખું.
જેવું વિચાર્યું હતું એના કરતા વધારે તીખું છે. હું તો કહું કે
આ તો બહુ અઘરું પડી ગયું ચેલેન્જ વિડીયો, બહુ અઘરો પડી ગયો, બહુથી બહુ અઘરો પડી ગયો. ઓય રે બાપા, હવે મને નથી રહેવાતો. હું મોઢું ધોઉં,
કાં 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 જાય?
કાં ભાગો
મને આવવા દે, મને
ફેમિલી, ભાગો, મોઢું ધોવું જોઈએ.
હું મોઢું ધોઈ આવી એમ.
હા હા,
તે ધોઈ નાખ્યું મોઢું? હું મને ધોઈ નાખવા તો બહુ ટૂંકી છે, દુનિયાની તીખી છે.
રહેવાતું નથી હવે. ઓય રે બાપા, તારે કોગરા કરી નાખવા દે.
હા
હા, નો કરાય ઓલા,
હા, ઓહો,
નો કરાય.
બહુ તીખી.
હા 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 બાપા, આંખ નથી ખુલતી એટલું બરે બધું આ બરે. મોઢું નથી ખુલતું હવે. ગળામાં કક થઈ ગયું લા.
ઓહો, તો હે ક્યાં તો આવે છે ને, ન કરાય તો પેલા ન ખાય શકતા હોય તો હે ખોટા ઓલું કરતા હે.
તીખી વિચાર્યું નતું એટલું બધું તીખી હે. આમ જો તો આખું જો, આખું ને બધું આમ આવ કેવી લાલ થઈ ગયું છે આમ. હવે નથી રેવાતું મોઢું ને બધું.
ટ્રાય ન કરતા તમે, એ તો પેલા હું તમને કહું.
હવે આપણે અંદર જાય ફેમિલી, મોઢું ધોઈ લીધું.
બહુ તીખી હો. હવે થોડુંક આ પાણી થોડી થોડી તોય હસતા લાગે છે.
મોઢું ધોઈ આવ્યા ને તોય હસતા બરે. તો ફ્રૂટી પાછી પી લો.
મને પી લેવા દે.
ઓ દૂધ ને પીધી, કેટલું પીધું તોય.
બહુ તીખી હો.
હા.
હા, મને તો એટલા વિચારે ને તો કે આટલી બધી તીખી હોય. મને કહો કે તીખી હોય પણ નોર્મલ તીખી, આ તો ધવાડા નીકળે કાયદેસર હો.
મને ખબર જ હતી કે આ ચેલેન્જ પછી એ થોડી ઘણી તો ખબર હતી કે મોઢું આ બધું આખું બધું ભરે છે, હવે નથી રહેવાતું.
મોઢું બળે આખું.
આપણે આ ચેલેન્જ વિડીયો હવે પૂરો કરી નાખીએ ને પછી છે ને નાઈ આવીએ આપણે, તો જ હવે આ બધું મોઢું ને ભરે ને તો હવે પેલું થઈ જાય.
હા.
ફેમિલી, આપણે છે ને હવે ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો કરીએ છે.
આવો ચેલેન્જ પછી તમે હવે ક્યારે ટ્રાય નહીં કરતા. અમે તો ટ્રાય કરી લીધો, બહુ તીખી લાગી આ છે જોલોશીપ હો.
ને ફેમિલી, તમે પાસે નેક્સ્ટ ચેલેન્જ વિડીયો કોની પર લાવો ને કહી દેજો, કમેન્ટ કરી દેજો.
જરા કમેન્ટ કરી દેજો.
એટલે આના પછી આપણે પાછો આવો જ અઘરો જ ચેલેન્જ લાવવાનો છે. ભલે ચેલેન્જ વિડીયોમાં પછી આપણે હજી હાલ થાય, પણ આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના તો અઘરા જ છે. તમે થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો, એટલે પછી અમને થોડુંક આમ અંદરથી અઘરો ચેલેન્જ કરવો હોય તો એમ થાય કે આપણે YouTube family support કરે છે તો આપણે અઘરો ચેલેન્જ કરીએ. કમેન્ટ કરતા જજો નેક્સ્ટ ચેલેન્જ વિડીયોની.
તો મિત્રો, તમને આજનો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક, શેર અને સપોર્ટ કરજો છો થોડો ઘણો.
હવે આપણે આજનો ચેલેન્જ વિડીયો અહીંયા સુધી રાખીએ ને ચેલેન્જ વિડીયો હાટુ થઈને કમેન્ટ કરતા જજો. આપણે આ વર્લ્ડની સૌથીમાં સૌથી તીખી વેફર આવે ને એની આજ ટ્રાય કરી છે, ચેલેન્જ કર્યો હતો.
તો પછી મળીએ આપણે કાલ નવા ચેલેન્જ બ્લોગમાં.
નવા ચેલેન્જ સાથે. ત્યાં સુધી તમને બધી જય માતાજી, બાય બાય.
બાય.